જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે સાદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વશિષ્ઠ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ મહેસાણા અને એની અંદર મિત્રો વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વિષય મિત્રો તત્વજ્ઞાનનું છે. તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર છે. કુલ ગુણ એંસી છે અને ત્રણ કલાકનો તમને સમય આપવામાં આવે છે, ત્રણ કલાકનો. તો મિત્રો અત્યારે ધોરણ અગિયારની મિત્રો વાર્ષિક પરીક્ષા ચાલી રહી છે. તો એની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે હું તમારી સમક્ષ જે પેપર મૂકું છું એ મિત્રો મહેસાણા જિલ્લાનું મિત્રો જે શાળા વિકાસ સંકુલ મિત્રો મહેસાણાનું પેપર છે અને ધોરણ અગિયારનું મિત્રો તત્વજ્ઞાનનું પેપર છે, જે original paper છે. તો આપણે વિભાગ એ અને બી બંને સોલ્યુશન જોઈશું. બાકી આપણે પેપર તમારી સમક્ષ મૂકશું. તો જે જિલ્લાનું પેપર બાકી હોય એમને પરીક્ષાની પૂર્વ તૈયારી મિત્રો મદદરૂપ થઈ શકશે. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન એક તમારી સમક્ષ જોવા શું છે પ્રશ્ન છે કે વિભાગ એની અંદર કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને જવાબ આપવાના છે. પ્રશ્ન પહેલો છે કે દલીલના પ્રામાણ્યની તપાસ કરતી વખતે તર્કશાસ્ત્રી શેની અવગણના કરે છે? તો મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, વિષયની અવગણના કરે છે. એક દેશી યતાદર્શક તરીકે કયા શબ્દનો ઉપયોગ થાય છે? તો કેટલાકનો. સામ્યાર્થી અનુમાનના કુલ કેટલા પ્રકારો છે? તો મિત્રો સાત પ્રકારો છે. શરતી વિધાનમાં આવતા બે વિધાનો પૈકી તો પછી આવતા વિધાન મિત્રો શું કહે છે? તો મિત્રો એને કહેવાય ઉત્તરાંગ. મિત્રો આપણે સીધા જવાબ જોઈએ છે. બાકી તમારી સમક્ષ મિત્રો વીડિયો ચાલી રહ્યો છે તો એને પોઝ કરો અને પૂરેપૂરો પ્રશ્ન તમે વાંચી શકો છો. જો જટિલ સંયુક્ત વિધાનમાં બે સાદા વિધાનો હોય તો સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ આવે? તો મિત્રો ચાર હરોળ આવે. કેટલી આવે? ચાર આવે. પ્રશ્ન આપણે આગળ જોઈએ. તત્વજ્ઞાન કેવું જીવન જીવતા શીખવે છે? તો સત્યમય, ઓપ્શન એ જવાબ. નીચે આપેલા દર્શનોમાંથી વૈદિક દર્શન મિત્રો કયું છે? તો સાંખ્ય દર્શન. કયા કયા જૈન, બૌદ્ધ, ચાર્વાક આપ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, સાંખ્ય દર્શન. સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન એ, પ્રકૃતિ. જીવાત્માનું સૂક્ષ્મ શરીર કુલ કેટલા તત્વોનું બનેલું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઓગણીસ. જગતના પ્રત્યેક જીવનો અંતિમ લક્ષ્ય મિત્રો શું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, મોક્ષ. પ્રશ્ન આપણે આગળ જોઈએ. વિભાગ બી જોઈએ આપણે. વિભાગ બીમાં જો શું આપ્યું છે? તો જવાબ આવશે નીચેના પ્રશ્નના ઉત્તરો એક વાક્યમાં આપવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. ટોટલ મિત્રો દસ પ્રશ્નો છે તો દસ ગુણ થશે. પ્રશ્ન આગળ, નિગમલક્ષી દલીલમાં કેવા પ્રકારનો સંબંધ હોય છે? તો મિત્રો ગર્ભિતાર્થ સંબંધ. કેવો હોય છે? ગર્ભિતાર્થ સંબંધ હોય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે કયા વાક્ય દ્વારા વિધાન વ્યક્ત થાય છે? તો માહિતી પ્રદાનાત્મક વાક્ય. કેવું આવશે? માહિતી પ્રદાના પ્રદાનાત્મક વાક્ય. હા વિધાનનું પૂર્ણ વિરોધી વિધાન મિત્રો કયું છે? તો આવશે ન. પી ક્યુ આર એસ વગેરે મોટા અક્ષરને શું કહેવાય છે મિત્રો? એને કહેવાય વિધાનપરક અચલ. શું કહેવાય? વિધાનપરક અચલ કહેવાય. ત્યારબાદ નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆતમાં મિત્રો અહીંયા કૌંસ ઉમેરવા છે. મિત્રો આપણે સમુચ્ચય, તો અહીંયા આવશે, આ મિત્રો કૌંસ બંધ છે કે ક્યુ શું આવશે? ક્યુ સમુચ્ચય આર વિકલ્પન એક્સ, એની અંદર જવાબ આવશે ઓપ્શન અહીંયા આવશે તો ક્યુ આવશે, ત્યારબાદ સમુચ્ચયનું ચિહ્ન આવશે અને પછી આર વિકલ્પન એસ. શરતી વિધાન આવશે તો એમાં જવાબ શું આવશે? તો એમાં જવાબ આવશે નિષેધ પી શરતી શરતી આર વિકલ્પને શું જવાબ આવશે? અહીંયા આ રીતે કૌંસ બંધ છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તત્વજ્ઞાનનું વ્યવહારિક પાસું કયું છે? તો આવશે કેળવણી. કયું છે? કેળવણી. માનવીને થતા સુખ દુઃખના અનુભવનું કારણ શું છે? તો મિત્રો આવશે કર્મ. કયું આવશે? કર્મ છે. આપણે મિત્રો કર્મો લખાઈ ગયું, આવશે કર્મ. બરોબર છે. આપણે આગળ જોઈએ. ત્યારબાદ જોઈએ કે સત્વગુણનું મિત્રો સત્વગુણનું લક્ષણ કયું છે? તો પ્રકાશમય. શું છે? પ્રકાશમય. અંતઃકરણ કેટલા છે અને નામ લખવાનું છે. મિત્રો અંતઃકરણ ચાર છે. કયા કયા? તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. ત્યારબાદ ઈશ્વરની ઉપાસના શા માટે જરૂર છે? તો મોક્ષની પ્રાપ્તિ માટે. શા માટે? મોક્ષની પ્રાપ્તિ માટે. તો મિત્રો અહીંયા આપણે વિભાગ એ અને બંને બીનું મિત્રો સંપૂર્ણ વિડીયો સોલ્યૂશન જોયું છે મિત્રો ઓરિજિનલ પેપરનું. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આપણે વિભાગ સી આગળ જોઈએ મિત્રો. અહીંયા આપણે અહીંથી આપણે સીધા પ્રશ્ન જોઈશું. વિભાગ સીમાં જોઈએ કે નીચે નીચેની પ્રત્યેક દલીલમાંના આધાર વિધાનો અને ફલિત વિધાનો ઓળખી બતાવવાના છે. તો જવાબ શું હશે? આધુનિક યુગમાં વાહનોનો બેફામ ઉપયોગ થાય છે, પરિણામે પર્યાવરણ દૂષિત થાય છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન કે નીચેની દલીલનું રૂપ જુઓ અને રૂપને આધારે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત તે જણાવવાનું છે. તો સર્વ સંતો વંદનીય છે, સર્વ ઋષિઓ સંતો છે અને સર્વ ઋષિઓ વંદનીય છે. બરોબર છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ કે નીચે આપેલા નિરુપાધિક વિધાનનો પ્રકાર જણાવી પદોની વ્યાપ્તિ જણાવવાની છે. તો કેટલાક વિદ્યાર્થીઓ આળસુ વ્યક્તિઓ નથી પૂછ્યું છે. ત્યારબાદ નીચે આપેલા વિધાનમાંથી નીચે આપેલા વિધાનમાંથી વિધાનનો પ્રકાર જણાવવાનો છે. નીચે આપેલા વિધાનમાંથી ઉદ્દેશ પદ અને વિધેય પદ ઓળખાવાનું છે. તો જો શું છે? કેટલાક મંદિરો સ્વચ્છ નથી. ત્યારબાદ નીચે આપેલા વિધાનનો પ્રકાર જણાવો અને તેમાં આવતા સાદા વિધાનો માટે યોગ્ય પ્રતીક વાપરી તેની પ્રાતિક રજૂઆત કરવાની છે. જો પ્રાણાયામ કરશો તો સ્વાસ્થ્ય સારું રહેશે. ત્યારબાદ પ્રાતિક ભાષાના ફાયદા જણાવવાના છે અને આસ્તિક દર્શનોના નામ જણાવવાના છે અથવા તો દર્શનને આર્ય અષ્ટાંગ માર્ગ જણાવવાનો છે. જીવાત્માનો મોક્ષ ક્યારે થાય છે? ત્યારબાદ વિભાગ ડી જોઈએ. વિભાગ ડીમાં જો શું આવશે? તો વિભાગ ડીમાં આવશે કે નીચેના આપેલા પ્રશ્નના ઉત્તર ઉત્તર મુદ્દાસર આપવાના છે. તો નીચે આપેલા વિધાનનો આશ્રય, આશ્રિત વિરોધ, અંશ વિરોધ, ઉપરોધ, ઉપવિરોધ અને પૂર્વ વિરોધ વિધાન લખવાનું છે કે કોઈ પણ વીર પુરુષ ડરપોક વ્યક્તિ નથી. ત્યારબાદ નીચે આપેલા વિધાનને એક વખત સત્ય અને એક વખત અસત્ય માની તેમના વિરોધી વિધાનોની સત્યતા અસત્યતા શંકાશીલતાનો નિર્ણય કરવાનો છે. કેટલા ખેડૂતો ખડતલ વ્યક્તિઓ નથી. ત્યારબાદ એબીસી એ વિધાનોને સત્ય અને એક્સ વાય ઝેડ એ વિધાનોને અસત્ય માની પ્રાતિક રીતે રજૂ થયેલા જટિલ સંયુક્ત વિધાનોનું સત્યતા મૂલ્ય દર્શાવતી આકૃતિ દોરવાની છે. કૌંસમાં એ વિકલ્પન બી કૌંસ પૂરો સમુચ્ચય કૌંસમાં સી વિકલ્પન ઝેડ કૌંસ પૂરો. ત્યારબાદ નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનો માટેના સત્યા કોષ્ટ સત્યતા કોષ્ટક રચો અને તેની સમજૂતી આપવાની છે. કૌંસમાં એ સમુચ્ચય બી કૌંસ પૂરો શરતી નિષેધ સી. ત્યારબાદ તેત્રીસમું તત્વજ્ઞાન જીવનનું ડહાપણ છે, સમજૂતી આપવાની છે. ભારતીય દ્રષ્ટિએ સત્ય જ્ઞાનના સોપાનો વર્ણવવાના છે અને રજોગુણના લક્ષણો જણાવી પ્રત્યેકની સમજૂતી આપવાની છે. ત્યારબાદ તમોગુણના લક્ષણો જણાવી પ્રત્યેકની સમજૂતી આપવાની છે અને જીવાત્માની ચેતન અવસ્થા સમજાવવાની છે. વિભાગ ઈમાં જોઈએ આપણે. ઈમાં જો શું છે વિભાગ ઈની અંદર? તો વિભાગ ઈની અંદર આપ્યું છે કે નીચેના આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપવાના છે. પ્રત્યેકના ચાર ગુણ છે, ટોટલ વીસ ગુણ છે એટલે પાંચ પ્રશ્નો છે. તો નિગમનલક્ષી દલીલ અને વ્યાપ્તિલક્ષી દલીલની વચ્ચેનો તફાવત સમજાવવાનો છે.
વિધા નિરુપાધિક વિધાનના ચાર પ્રકારની આકૃતિ દ્વારા સમજૂતી આપવાની છે. સમુચ્ચય એટલે શું તેનું ઉદાહરણ, પ્રાથમિક રજૂઆત, રૂપ અને સત્યતા મૂલ્યના નિયમો સત્યતા કોષ્ટક દ્વારા સમજાવવાનો છે. જો એ અને બી સત્ય હોય અને પી અને ક્યુ અસત્ય હોય તો નીચેના જટિલ સંયુક્ત વિધાનની આકૃતિ દોરી તે આકૃતિ સત્યતા કોષ્ટકની કઈ હરોળમાં સમાવેશ થાય છે તે સત્યતા કોષ્ટક રચીને દર્શાવવાનું છે. કર્મફળ પ્રદાન તરીકે ઈશ્વરનું સ્વરૂપ વર્ણવવાનું છે અથવા તો ઈશ્વર જગતનો તાત્વિક અધિષ્ઠાતા છે તે સમજાવવાનું છે. તો મિત્રો, અહીંયા તમારી સમક્ષ આપણે આ પ્રશ્ન આ પેપર મૂક્યું છે. જો તમને મારો વિડીયો ગમ્યો, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.